આ લોકમાં ચારધામની યાત્રા ભાગ્યશાળી જીવાત્માઓ જ પૂર્ણ કરી શકે છે. શાસ્ત્રો વર્ણવે છે તે મુજબ નારાયણ સરોવરની યાત્રા અંતિમ તબક્કે કરવાથી ચારધામ યાત્રાનું પુણ્ય પૂર્ણપણે પ્રાપ્ત થાય છે. ગુજરાત રાજ્યનો કચ્છ જિલ્લો વિસ્તારની દૃષ્ટિએ મોટો જિલ્લો છે. આ જિલ્લાના લખપત તાલુકામાં હિન્દુઓના મોટા તીર્થસ્થાનો આવેલા છે નારાયણ સરોવર તથા કોટેશ્વર. ભાગવતમાં ઉલ્લેખાયેલું છે તે મુજબ ભારતમાં પાંચ પવિત્ર સરોવરોમાંનું નારાયણ સરોવર એક છે, જેનો અર્થ વિષ્ણુનું સરોવર એવો થાય છે. અહીં સિંધુ નદીનો સાગર સાથે સંગમ થાય છે. એ સંગમ તટ પર જ આ સરોવર છે. અનેક મહાન સંતો, વિદેશી યાત્રિકો, મહામંડલેશ્વરો અનેક યુનિવર્સિટીના રિસર્ચ સ્કોલરોએ આ દિવ્ય, ભવ્ય અને પવિત્ર વિસ્તારોની મુલાકાત લઈ નિજ જાતને ધન્યતા અર્પી છે. આદિ શંકરાચાર્યજી પણ અત્રે પધારેલા. ચીની મુસાફર હ્યુએનસંગે અત્રેની મુલાકાત લીધાનું વર્ણન પોતાના પુસ્તક સિયુકી માંગ કરેલ છે. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે તે મુજબ મહારાજા પૃથુની ત્રીજી પેઢીમાં રાજા બર્હિસ થઈ ગયા. તેના પુત્ર દશચેતસે પુત્ર પ્રાપ્તિ માટે તપસ્યા કરવાનો નિર્ણય કર્યો અને નારાયણ સરોવર પહોંચ્યા. અહીં તેમના પર પ્રસન્ન થઈ ભગવાન શિવજીએ રુદ્રગાન સંભળાવ્યું. તેમને ત્યાં દક્ષ પ્રજાપતિનો જન્મ થયો. અત્રે પિતૃઓના તર્પણ અર્થે લોકો આવે છે, શ્રાદ્ધવિધિ માટે આવતા રહે છે. શ્રીમદ ભાગવતના ચોથા સ્કંધમાં આ હકીકત સામેલ છે. અત્રે આદિ નારાયણનું પ્રાચીન અને ભવ્ય મંદિર તથા ત્રિવિક્રમરાયજી, ગોવર્ધનનાથજી, રણછોડરાયજી તથા લક્ષ્મીજીના મંદિરો છે. કોટેશ્વરની કથા રાવણથી શરૂ થાય છે. કોટેશ્વર કચ્છની પાકિસ્તાન સાથેની જળસીમાનું અંતિમ સ્થાન છે. પ્રાચીન કાળમાં રાવણની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન શિવજીએ પોતાનું આત્મલિંગ રાવણને આપ્યું. રાવણ પોતાની રાજધાની લંકામાં તેને સ્થાપિત કરવા માગતો હતો, પરંતુ અડધા રસ્તે જ તેનાથી તે જમીન પર મુકાઈ ગયું અને 1001 સરખા લિંગ બની જવા પામ્યા. રાવણ ભ્રમિત થઈ ગયો. તે લિંગને લંકા ન લઈ જઈ શક્યો અને શિવજી અહીં જ સ્થાપિત થઈ ગયા. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી 16મી શતાબ્દીમાં આ સ્થળે પધારેલા. રામાયણ તથા શિવપુરાણમાં પણ આ સ્થળનો ઉલ્લેખ મળે છે. શિલાલેખ મુજબ મંદિરનું નિર્માણ 200 વર્ષ પૂર્વે વિક્રમ સંવત 1877માં કરવામાં આવ્યું. અત્રે યાત્રાળુઓ, પર્યટકો સતત આવતા જ રહે છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના યાત્રિકો કે જેઓ ચાર ધામ કે બે ધામ કે પછી પંચતીર્થીમાં યાત્રાએ હોય તેઓ સૌ અહીં દર્શને પધારે છે.